નિધરાડ ગામ સેંટ મેરીસ હાઈસ્કૂલ ખાતે નાતાલના તહેવારની ઉજવણી કરાઈ. તો નિધરાડ ગામ સેન્ટ મેરીસ હાઈસ્કૂલ ખાતે નાતાલના તહેવારની ઉજવણીના ભાગરૂપે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ. તો કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના ડાન્સથી કરવામાં આવી. પંજાબી રાજસ્થાની ગરબો, સેન્ટ મેરીસ સ્પેશિયલ ડાન્સ, નાતાલનો આનંદ, પ્રેમ અને શાંતિનો સંદેશ આપતું સુંદર નાટક રજૂ કરવામાં આવ્યું હતું. તો યુવાધન નશાની તરફ જઈ રહ્યું છે તેમ વ્યસન દૂરથી દૂર રહેવા અને શિક્ષણ પર ધ્યાન આપવા પર સંદેશ આપતું નાટક વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. દરેક સાંસ્કૃતિક કાર્યક્રમોના અંતમાં નાતાલના ગીતો વિદ્યાર્થીઓ દ્વારા ગાવામાં આવ્યા હતા. પ્રસંગે ઉપસ્થિત શાળાના મેનેજર ફાધર લુકાસે પોતાના વક્તવ્યમાં તહેવારને અનુરૂપ સફળ જીવન જીવવાનો સંદેશ આપ્યો હતો. શાળાના આચાર્ય ફાધર વિન્સેન્ટ ડી સોઝાએ કાર્યક્રમમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓ તથા તેમને તૈયાર કરાવનારા તમામ શિક્ષકગણને અભિનંદન પાઠવી આનંદની લાગણી વ્યક્ત કરી હતી. ક્રિસમસનો સમગ્ર કાર્યક્રમ સફળ રહ્યો હતો. સૌના મોં પર આનંદ અને ખુશી જોવા મળી હતી અને મેરી ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ગુલાબ બૌદ્ધ, એસજીઆઈ ન્યૂઝ, સાણંદ.